તો મિત્રો અત્યારના વાગ્યા છે દહ અને ગજબનું વાવાઝોડું આવ્યું. તમે જોવો આય, ઓહો, જા જોવો ને એટલી ધૂળ ઉડે હો. ઓય બાપરે, તકલી અચાનક વાવાઝોડું આવી ગયું છે. હું વી આવ્યો છું ખુલ્લો ખુલ્લામાં, કેમ કે અહીંયા મેળો છે તો પડી જવાની બીક લાગે, પતરા છે. અને જુઓ તમે આય, જો ગોળો આવ્યો, જોઈ લ્યો. રાતના દસ વાગ્યા છે અને એટલે એ હા બહુ ધૂળ, એકલો પીનો ઉડે છે, એકલો એમ ગાંસતું જ આવે છે. મને એમ છે કે વાહ ને નહીં આવવાનો. જો જો આમ જો, એટલે દેખાય નહીં. હું ચાલો વીડિયો ઉતાર લેવો છે આજ, ગમે એમ થાય ખબર તો પડે કેવું નુકસાન થાય, શું થાય કઈ ખબર નહીં. ગયા વખતે મિત્રો વાવાઝોડું આવ્યું હું, બધું ઉડી ગયું ઘર બર બધા અમારું તો નળિયા ને બળિયા. ઓહો, આમ જુઓ તમે, લીંબુ બીંબુ પડવા મળ્યું છે, પવન ગાંસતો જ આવે છે, ઓલો ધોઈડે ઉડે જ્યાં હોય ને. આહા, કઈ દેખાતું જ નહીં. જુઓ મિત્રો તમે, પતરા ગમે એવા ઉડી જાય કઈ નક્કી નહીં, રિસ્ક છે એટલા માટે હું પતરા બહાર રહેતોય નથી. અને જુઓ આ વાવાઝોડું આવે, વીજળી થાય, બધુંય થાય છે. અને જો આવું હોય ઘર હોય ને ધાબાળા તો કામનું ન કરા હે ને બધું. તો આય તો ખરી આ હોય ઉડે છે, તો ધૂળ ઉડે. ઓહો હો, અમારે દેખાડવું શું કે હું ઉડે એમ દેખાય તો છે, દેખાય તો દેખાય, બાકી પીનો એકલો જાવ એને ઉડતો આવે રોજ હોય મિત્રો. જો દેખાય કેમેરામાં, જાવ એકલો પીનો ઉડે છે. ઓય બાપરે, ઓય બાપરે, ઓય બાપરે, અહીંયા ભાગી જતા રહો, ઓલરેડી ભાગી જા, ભાગી નહીં ત્યાં આવું મિત્રો, અહીં કઈ છે નહીં. વાત તારી હતી. પવન છે ગજબનો, ભાગવા દે. હું જાઉં છું મારા દાદાનું લે. હવે હું ભાગવા આવી મિત્રો, કઈ નક્કી નહીં શું થાય. દસ અગિયાર વાગ્યા છે, પવન છે એટલે તોડી નાખી એવું રે. ફોન પડી ગયો બીજો, મારી પાસે બે તો ફોન છે. અહીંયા ભાગી જતો રોડો, ભાગ સારું ભાગવા દે. ઓહો, બાવળિયા ઉડી ન થાય ભાઈ, પવન જ છે કોઈ ના ધૂળ જ ઉડે એકલી. ઓહો, કઈ દેખાતું નથી. ઓહો હો હો હો, ખરું છે મિત્રો. ઓહો ભાઈ, ભાઈ ભાઈ, આવળિયા બાવળિયા પડે નહીં થારું. ભાગી દા, ભાગી દા અહીંયા. ભાઈ ભાઈ અહીંયા, ભાઈ ભાઈ, તું ભાગી દા, ભાગી દા. એટલે એ બીજો ફોન ખિસ્સામાં પડી જાય. ભાઈ અહીંયા લીમડો પડશે. ભાઈ ભાઈ. બાપરે. તો જોવો તમે, આમ બહુ તો નહીં આમાં દેખાતું કાંઈ. આ લીમડો તો પીળો જ દેખાય. એટલે એ આ ઉપર આવ્યો હોય તો રાતનું વાવાઝોડું હતું અને નુકસાનની વાત કરીએ, કાંઈ પીડ્યું છે તો તમે જુઓ, હરીગો ભાંગી નાખ્યો, આંબા આપા તો રહી ગયો અને સાથે સાથે સામે બે ઠેકાણે મંડી પડી ગઈ. અને હું જ્યાં ઘડીએ મેળે જઈને દેખાડું પતરા બતરા ઉડ્યા કે નહીં ઉડ્યા. હું ઉડી ગયો મારા દાદાને ઓલે. રાતે વાવાઝોડું આવ્યું ગજબનું, પછી થોડા થોડા સાટા આવ્યા, બહુ વરસાદ તો નહોતો આવ્યો, થોડા થોડા સાટા આવ્યા હતા. દેખાડું તમને પરે હાલો તો તમને બતાવું. ફાઇનલી કાંઈ પીડ્યું તો નથી, ડીસું મેં ઢાંકી દીધું, ઊંધી કરી નાખી અને પતરા રહી ગયા છે, આપણો મેળો રહી ગયો છે. એટલે આવું છે. રહી ગયું ઉડતું ઉડતું. વાતો બહુ હતો પણ ઝોંટાવાળો નહોતો એટલે ખેંચાઈને વ્યૂ ન ગયું, નકર ઝોંટા આવ્યો શું હતું શું એટલે આવી ગયું. તમારે કેવું વાવાઝોડું શું હતું વરસાદને હમણાં જણાવજો. અમારે ત્યાં તો સાટા જેવા તેવા હતા અને રાતનું પવન એવો ધૂળ ઉડતી હતી એમ. હાલો હવે છે ને લગભગ આ કાલમાં દરિયામાં જવાનું છે. કેવું ઓલું છે વાતાવરણ દરિયાનું, કંઈ હું વરસાદ વરસાદ વાવાઝોડાનું સંકેત નથી આપતું ને, જોવા જવાને કેવા મજા છે દરિયામાં, એનો વીડિયો આવશે તો જરૂરથી વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.